કુદરતના ખજાનામાં પાણી પછી સૌંદર્યના પ્રતીક એવા ફૂલોને ટોચ સ્થાન મળ્યું છે. આ બંને ચીજવસ્તુ આજકાલ સૌથી વધુ વપરાય છે. ફૂલ પ્રત્યે પ્રસંગને ખુશ્બુથી ભરી દેતા હોય છે, જેનો ઉપયોગ પહેલા માત્ર ધાર્મિક તહેવારોને લગ્ન વિધિ માટે થતો હતો, તે હવે મોજ શોખના પ્રત્યેક પ્રસંગ માટે ઉપયોગી થઈ ચૂક્યા છે. ગુજરાતમાં ફૂલોનો જેટલા પ્રમાણમાં વપરાશ છે તેટલા પ્રમાણમાં ઉત્પાદન થતું નથી, પરિણામે ફૂલોની આયાત કરવી પડે છે.
ગુજરાત સરકારે કૃષિ સેક્ટરને મહત્વ આપ્યું હોવા છતાં ફ્લોરિકલ્ચરના ઉત્પાદનમાં રાજ્યના ખેડૂતોને અન્ય રાજ્યની તુલનાએ સફળતા મળી શકી નથી. દેશમાં આજે પણ ફૂલોના ઉત્પાદનમાં પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને તામિલનાડુ જેવા રાજ્યો ટોચ ઉપર છે, જ્યારે ગુજરાતની ગણતરી તળિયેથી કરવી પડે તેવી છે. રાજ્યમાં દર બે વર્ષે વાયબ્રન્ટ એગ્રીકલ્ચર સમિટ યોજવામાં આવે છે, જેમાં ખેડૂતોને કૃષિ તજજ્ઞો તરફથી નવા પાકના ઉત્પાદનની સમજ આપવામાં આવે છે, પરંતુ ફૂલોનું ઉત્પાદન વધારવાનું પ્રોત્સાહન નહીં મળતું હોવાથી રોકડિયા પાક તરીકે ઓળખાતી ફૂલોની ખેતીમાં ગુજરાત હંમેશા પછાત રહ્યું છે. ભારતના કૃષિ મંત્રાલયના એક સર્વેક્ષણ પ્રમાણે બે પ્રકારના ફૂલોના ઉત્પાદન પૈકી કટ ફ્લાવરનું સૌથી વધુ સત્યાવીસ ટકા વિક્રમી ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં થાય છે. ત્યારબાદ તેર ટકા સાથે કર્ણાટક અને અગિયાર ટકા સાથે ઓરિસ્સાનો નંબર આવે છે. કટ ફ્લાવરમાં ગુજરાત રાજ્યનું સ્થાન નકશામાં નથી. બીજી તરફ લૂઝ ફ્લાવરના ઉત્પાદનમાં તામિલનાડુ ઓગણીસ ટકા હિસ્સા સાથે પ્રથમ છે. કર્ણાટકનો હિસ્સો બાર ટકા તેમજ મધ્યપ્રદેશનો હિસ્સો અગિયાર ટકા જોવા મળે છે. લૂઝ ફ્લાવરની કેટેગરીમાં ગુજરાતનો નંબર નવ ટકા સાથે પાંચમો રહ્યો છે. ગુજરાત સરકારના કૃષિ અહેવાલ પ્રમાણે ફૂલોનો વાવેતર વિસ્તાર માત્ર શૂન્ય પોઈન્ટ અઢાર લાખ હેક્ટર જોવા મળે છે, જેમાં એક પોઈન્ટ સિત્તેર લાખ મેટ્રિક ટન ફૂલોનું ઉત્પાદન થાય છે. સરકારે બનાવેલા એક્શન પ્લાનમાં પણ બે હજાર સોળ સત્તર સુધીમાં ફૂલોનો વાવેતર વિસ્તાર વધીને શૂન્ય પોઈન્ટ વીસ લાખ હેક્ટર થાય તેમ છે અને તેમાં ફૂલોનું ઉત્પાદન બે પોઈન્ટ શૂન્ય બે લાખ મેટ્રિક ટન અંદાજવામાં આવ્યું છે. ગુજરાતમાં જિલ્લાની કેટેગરી પ્રમાણે જોઈએ તો ફ્લાવરના ઉત્પાદનમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતે મેદાન માર્યું છે. ગુલાબની ખેતી માટે આણંદ, ખેડા, વડોદરા અને ભરૂચ જિલ્લા મશહૂર છે. ગલગોટામાં પણ વડોદરા ઉપરાંત ગાંધીનગર, નવસારી, ભરૂચ અને ખેડા જિલ્લાનો દબદબો છે. મોગરામાં અમદાવાદ જિલ્લો ટોચ પર છે. એ સાથે ભરૂચ, ખેડા, વડોદરા અને દાહોદનો નંબર આવે છે. લીલીના ઉત્પાદનમાં નવસારી જિલ્લો અગ્રક્રમે છે. લીલીનું ઉત્પાદન આણંદ, વલસાડ, ખેડા અને અમદાવાદ જિલ્લામાં પણ થાય છે. ગૌતમ પુરોહિત, G S T V.